નમસ્કાર મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવા શ્રી ડોક્ટર દિલીપભાઈ આર રાવલના જીવન શૈલીની, જેમાં તેઓ સામાજિક, શૈક્ષણિક અને રાષ્ટ્રીયને ખૂબ ભાવનાથી સેવાકીય કાર્ય કરી રહ્યા છે, તેઓ શ્રીનો આપણા ન્યૂઝને માધ્યમથી પ્રસારણ કરી રહ્યા છીએ.
मैं डॉक्टर दिलीप रावल इंडिया से, गुजरात से, गांधीनगर से, और यहाँ आके मैं इतना प्रसन्न हो गया। हमारे महात्मा गांधी, सरदार वल्लभ भाई पटेल और सुभाष चंद्र बोस, जिन्होंने हमारे इस देश आज 75 साल हो गए। हमारे ये गणतंत्र दिन पर हम ये मॉरिशस वासी को सभी को अभिनंदन करते हैं। सभी हमारे हिंदू राष्ट्र की जो एकता, अखंडता, प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जो है, ये जो कार्य कर रहा है, विश्व गुरु बनने हमारी सरकार जा रही है। हमारे विश्व के गुरु भारत देश एक ऐसा देश है जहाँ एकता, समरसता और विकास, डेवलपमेंट की बात जो की है, ये हमारे प्रधानमंत्री का सोच है। विश्व में शांति हो, संदेशा दिया। मेरे को बहुत यहाँ फील अच्छा लगा। यहाँ मुझे मैडम ने, गायत्री दीदी ने बताया कि कल रिपब्लिक डे, तो मेरे को ले जाना, क्योंकि I am proud of ये यहाँ मॉरिशस में आने से मुझे बहुत खुशी हुई। और मैं स्कूल में प्रिंसिपल था और आज ये मौका मुझे मिला आप सब लोगों को मिलने का, और मैं बहुत खुशी हूँ, मैं बहुत आनंद व्यक्त करता हूँ। Thank you. आओ बहन,
मैं मीडिया से आया हूँ।
साथ में आए।
फटाफट।
સૌ પ્રથમ તો અર્થ ન્યૂઝ ટીવી ચેનલનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. મારો પરિચય છે રાવલ દિલીપ કુમાર રમેશચંદ્ર, વતન ઈસનપુર મોટા. 10મા ધોરણ સુધી ઈસનપુર મોટા ગામમાં અભ્યાસ કર્યો. સંસ્કારી કુટુંબ, મારા પિતાજી હાઈસ્કૂલના શિક્ષક અને આચાર્ય, એમના ત્યાં જન્મ લીધા પછી 10મા ધોરણ પછી સોલા ભાગવત વિદ્યાપીઠમાં સાહિત્ય શાસ્ત્ર અને શિક્ષાશાસ્ત્રનો અભ્યાસ કર્યો, એટલે કે બીએ બીએડ કર્યું. અને ત્યાર પછી મોટી શિહોરી ગાયત્રી વિદ્યા મંદિર ખાતે ત્યાં શિક્ષકની નોકરી મારી ગોઠવાઈ. 30 વર્ષ સુધી આ રીતે મેં શિક્ષણનું કાર્ય કર્યું અને છેલ્લે 3એક વર્ષ શાળાના પ્રિન્સિપાલ તરીકે પણ કાર્ય કર્યું. અને ગામડાઓની અંદર જે રૂરલ બાળકોમાં હિન્દુ સંસ્કૃતિના સંસ્કારો અને સંસ્કૃતિનું રક્ષણ થાય તે માટે કારકિર્દી માટે અમૂલ્ય સેવા આપી. શૈક્ષણિક સેવાની સાથે સાથે ઇતર પ્રવૃત્તિમાં દિલ્હી એનઆરસી ખાતે પણ એક ગુજરાતના લીડર તરીકે પણ કામ કર્યું. અને એ સમય દરમિયાન 1999માં પ્રમુખ સ્વામીનું મહારાજ સ્વામિનારાયણનું અને ત્યાં કેન્યા ખાતે પ્રતિષ્ઠા કાર્યમાં મારી વિદ્વતા સોલા ભાગવત વિદ્યાપીઠમાં પરમ પૂજ્ય કૃષ્ણકર શાસ્ત્રીજીએ આપેલા સંસ્કારો અને પ્રતિષ્ઠા કાર્યમાં મને એનો લાભ મળ્યો. ત્યાર પછી 2002 અને 2005માં મારે લંડન એટલે કે યુકે જવાનું થયું અને ત્યાં ગયા પછી ભારતીય સનાતન સંસ્કૃતિ અને રક્ષણ માટે મેં કાર્ય કર્યું અને ત્યાંની શિક્ષણ નીતિ મારે સમજવી હતી અને એ મેં સમજી અને ત્યાં શાળાઓમાં પ્રાઇમરી એજ્યુકેશન કેવું, સેકન્ડરી એજ્યુકેશન કેવું, કોલેજનું એજ્યુકેશન કેવું, એ બધો સ્ટડી કર્યો, અભ્યાસ કર્યો. અને પછી એ આપણા ભારતમાં એના રૂરલ ગામડાઓમાં એ બાળકોને શું લાભ આપી શકાય એ માટે મેં ખૂબ જ પ્રયત્ન કર્યો અને એ શાળાઓમાં પણ LWP રજા મૂકીને મેં કાર્ય કરેલ છે. અને ત્યાર પછી મારો દીકરો અમેરિકા સ્ટુડન્ટ વિઝા પર ગયો એટલે મારે એને મળવા જવાનું થયું 2017માં. અને જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં મેં PhD કર્યું અને ખૂબ જ ગુજરાત અને ભારતમાં અને ભારતની બહાર અન્ય જ્યોતિષ કોન્ફરન્સો જેવી કે New York, New Jersey, Chicago, Boston, Philadelphia જેવા રાજ્યોમાં જઈ ભારતીય સનાતન સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર કર્યો. હાલમાં 2019માં હું રિટાયર થયો અને જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં હું એનું કામ કરું છું. સાથે સાથે અહીંયા ગાંધીનગરમાં હાલમાં શ્રી સોમનાથ બ્રહ્મકર્મ ચેરિટેબલ ટ્રસ્ટ છે, એના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. અને મારા વતન ઈશ્વરપુર મોટા ખાતે બ્રહ્મ સમાજમાં અગ્રેસર રહી અને બ્રહ્મ કાર્ય જે મારી જવાબદારી આવે છે એ રીતે મારા ગામની વતનની અંદર જુદા જુદા પ્રોગ્રામો કરી અને બ્રહ્મ સમાજનું ઉત્થાન થાય એ માટે કાર્ય કર્યું. અને સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગરની અંદર પણ ઘણા વર્ષોથી કામ કરી અગ્રેસર રહી ભૂમિકા ભજવી અને કામ કરું છું. હાલ મારી અર્બેનિયા ખાતે 227 નંબર કુડાસણ ખાતે મારી શારદા જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રની ઓફિસ છે. તેના ઉપક્રમે વૈદિક પરંપરા અને આધુનિક ઢબથી કાર્ય કરી રહ્યો છું. સમાજમાં આજે અંધશ્રદ્ધા દૂર કરવી અને સેવાકીય પ્રવૃત્તિ કરવી, જન્મપત્રિકા બનાવવી, જોવી શા માટે અને આવી ગાંધીનગરની અનેકવિધ સંસ્થાઓ સાથે હું સંકળાયેલો છું અને વિદ્વાન મહાપુરુષોના હસ્તે મને ઘણા સન્માન થયેલા છે. અને મારા ટીવી પર પ્રોગ્રામ આવે છે જેને ધાર્મિક પ્રોગ્રામ કહેવાય. GTPL છે, TV9 છે, નિર્માણ ચેનલ છે, એવી જુદી જુદી ચેનલો દ્વારા ધર્મ શું છે અને એમાં જન્માષ્ટમી છે, રક્ષાબંધન છે, એવા પ્રોગ્રામોના મહત્ત્વ ટીવી ઉપર મારા પ્રોગ્રામો આવે છે. વૈજ્ઞાનિક અભિગમથી જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર દ્વારા સમાજમાં ઉપયોગી બનાય તેવા હેતુથી કાર્ય કરું છું. અને વિદેશોની મુલાકાતમાં Nairobi, Kenya, London, UK, Dubai, Mauritius, America છેલ્લા 5 વર્ષથી હું જાઉં છું અને ત્યાં ભારતીય સનાતન સંસ્કૃતિને રક્ષણ માટે અને ત્યાંના જે કલ્ચર છે એમાં ઇન્ડિયન કલ્ચર સાથે એ નવી નવી યુવા પેઢીને હું આ રીતે ભારતીય સનાતન સંસ્કૃતિનું કાર્ય કરું છું. હર હર મહાદેવ. આભાર.
Bureau office, Gandhinagar.